મિત્રો, જો હું અત્યારે છે 3થી 4 કિલોમીટર ચાલીને આવ્યો છું, 3થી 4. નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે. અત્યારે હું છું નાના ચિલોડા જોડે. બહુ ટ્રાફિક જામ થયું છે, નોકરી જવાનું છે. આ તમે જોઈ શકો છો, નોકરી જવાનું છે, તો હું ઉતરીને ફટાફટ બસમાંથી ઉતરી ગયો છું. બહુ જ ટ્રાફિક જામ થઈ ગયું છે નાના ચિલોડાથી તે લીંબડિયા ગામ આવે ને ત્યાં સુધી. તો મિત્રો, છે ને બધી ગાડીઓ હલવાઈ છે. મેં તો ટ્રાફિકજામ થઈ ગયું, હું તો અહીંયા ડીને આવતો રહ્યો, કારણ કે બસ ઉપાડવાનું નથી, મોડું થતું હતું. અને બધી ગાડીઓ અહીંયા ગાડી હલવાઈ ગઈ છે, બધી બસો પણ હલવાયેલી છે, બધી ટ્રાફિકમાં પાસે લગભગ 10 કિલોમીટર જેટલો ટ્રાફિકજામ છે. આપણે ચિલોડાથી આપણે આવીએ, ત્યાં ગમ ચિલોડાથી આવીએ તે લીંબડી આવે છે, તે લીંબડિયાથી ને તે ઠેઠ નાના ચિલોડા સુધી બહુ જ ટ્રાફિકજામ છે. આ તમને વિડીયો બતાવું છું, દ્રશ્યો જોઈ શકો છો. મિત્રો, ઠેઠ સુધી ટ્રાફિકજામ છે. આપણે નાના ચિલોડાથી આપણે આવીએ, ડેગમ ચિલોડાથી રીતે આપણે નરોડા ગેલેક્સી સુધી આવીએ, નાના ચિલોડા સુધી, ત્યાં સુધી બહુ જ ટ્રાફિકજામ થઈ ગયું છે. અને બીજી વાત એ છે કે પોલીસવાળા છે ને એ રોંગ સાઈડમાં તો જવા દેતા નથી. તો મિત્રો, નાના વાહન ચાલકો હોય, ફોર વ્હીલવાળા હોય કે બાઇકવાળા હોય કે ગમે તે હોય, પણ રોંગ સાઈડમાં તો જતા જ નહીં મિત્રો. આગળ પોલીસ ઊભી છે પાછી. મિત્રો, જો હું અત્યારે છે 3થી 4 કિલોમીટર ચાલીને આવ્યો છું, 3થી 4 કિલોમીટર હું ચાલ્યો અત્યારે. અને આ પોકવા આવ્યો છે, જો આ બોર્ડ પણ આવી ગયું છે, નરોડા, રણાસન ને Gandhinagar. હજુ તો મિત્રો લગભગ 1 કિલોમીટર જેટલું તો ટ્રાફિકજામ છે. પણ મેં પણ મિત્રો બસ લઈને છે ને, હું મોડાસાથી બસ લઈને આવ્યો, તે મોડાસાથી કૃષ્ણનગર બસ હતી. ડ્રાઈવરે રોંગ સાઈડમાં જવા દીધી, પણ પોલીસવાળાએ ના જવા દીધી, પાછા ફરી રિવર્સમાં પાછી વાળીને પાછા ફરી લાઈનમાં ટ્રાફિકમાં રહેવું પડ્યું. તો મિત્રો, મને ખબર પડી છે આગળ ચમ ટ્રાફિકજામ છે, ખબર છે? કારણ કે પાછળ છે ને એક ટ્રકનું એક્સિડન્ટ થયેલું છે, એટલે ટ્રાફિકજામ છે. અને અહીંયા ગાડી બધી પાછી ટ્રકો છે, એટલે ટ્રાફિકજામ થઈ ગયું છે. આગળ ટ્રકનું એક્સિડન્ટ થઈ ગયેલું છે, ટ્રક પાછળ વહી ગયેલી છે, એટલે બહુ ટ્રાફિકજામ થઈ ગયેલું છે મિત્રો.